કેમ છો બધા? મજા? ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે અમે સવારના 11:30 થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો આ છે મારી છોકરી, તો એને જુવારના લોટના લાડુ, સિંગના દાણા, ગોળ નાખીને સિંગના દાણા, જુવારના લોટના રોટલાનો લાડુ બનાવીએ છીએ. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. નવાય તો ચેનલને સબસ્ક્રાઈબર કરજો, ફોલો કરજો. ફ્રેન્ડ્સ, તો હવે જુવારના રોટલા બનાવું છું. તો તમે જોઈ શકો છો, આ જુવારના રોટલા બને છે લાડુ બનાવવા માટે.
હેલો ફ્રેન્ડ્સ,
રોટલા કટ કરીએ છીએ. રોટલા જેવું ગરમ ગરમ બનાવ્યા છે, તો ગરમ ગરમ રોટલાને કટ કરીએ છીએ ટુકડા નાના નાના. પછી આ સિંગના દાણા વાઈટા છે, પછી ગોળ છે બાજુમાં. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો રોટલા ને સિંગના દાણા, ગોળના લાડુ કેવી રીતે બનાવાય એ તમને બતાવીએ. ખાવા હોય તો કમેન્ટ કરજો. કાલે ઉત્તરાયણ છે ને, એના માટે આ લાડુ બનાવીએ છીએ. ઉત્તરાયણમાં અમારામાં આવી રીતે લાડુ બનાવે છે. તમારામાં કેવી રીતે લાડુ બનાવે તે કોમેન્ટ કરજો. હાય ફ્રેન્ડ્સ, આ જુવારના રોટલા અને સિંગના દાણા મિક્સ કર્યા છે. તો હવે આમાં ગોળ ગરમ કરીને ગોળ મિક્સ કરવાનો છે. તો આગે વિડીયોમાં બન્યા રહેજો. હાય ફ્રેન્ડ્સ, તો આ લાડુ બને છે. એમાં હવે ગોળ મિક્સ કર્યો છે. હવે લાડવા વાળવાના છે. આ લાડુ છે, મિક્સ કર્યું છે. હવે અમે લાડુ બનાવીએ છીએ.
કોને કોને ખાવા છે લાડુ? જેને ખાવા હોય કોમેન્ટ કરજો. લાડુ બનાવીએ છીએ. આવા લાડુ કોણે કોણે ખાધા છે? ચશ્મા ચશ્મા ઉતરી જાય છે લાડુ બનાવતા. આવા લાડુ કોણે કોણે ખાધા છે કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. બાય ફ્રેન્ડ્સ, જય માતાજી, બાય. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો.